પોરબંદરના સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ પર પાણીના વહેણ પણ દબાણ કરવાના આક્ષેપો થયા છે, પરંતુ વાસ્તવિક સ્થિતિ કંઈક અલગ જ હોય તેવું મંડળના આગેવાનોએ જણાવ્યું હતું અને મીડિયા સમક્ષ સત્ય હકીકત ઉજાગર કરી હતી અને ખરેખર બાજુમાં આવેલ પટેલ સમાજ દ્વારા જ પાણીનું વહેણ ડાયવર્ટ કરાયું હોવાનું જણાવ્યું હતું. પોરબંદર મનપા દ્વારા સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ નરસંગ ટેકરી સાંઈબાબા મંદિર પાસે આવેલ સંસ્થાને ગત વર્ષે ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી રાજીવનગરના પાણી નિકાલ માટે બાંધકારરૂપ નડતર થતું હોય તેવા આક્ષેપો સાથે નોટિસ પાઠવવામાં આવી છે. ત્યારબાદ પટેલ સમાજ દ્વારા પણ આ મામલે સોરઠિયા પ્રજાપતિ સમાજને જ દબાણ માટે જવાબદાર ઠેરવ્યો હતો, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે તેવું પ્રજાપતિ સમાજના આગેવાનોએ જણાવ્યું છે. તેઓએ જણાવ્યું હતું કે આ સંસ્થા હાલના જ સ્થળે 55 વર્ષથી કાર્યરત છે, તેમજ 1968માં આ સંસ્થાની જમીન સરકાર દ્વારા નિયમ અનુસાર ફાળવવામાં આવેલી છે. જે તે સમયે છાયા ગામના સર્વે નંબર 316વાળી જમીનમાંથી પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ તેમજ પટેલ કેળવણી મંડળ એમ બંને સંસ્થાઓને જમીન ફાળવવામાં આવેલી હતી, પરંતુ સર્વે નંબરની જમીનમાંથી કુદરતી પાણીના નિકાલનું વહેણ આવેલું હોય, જેથી પ્રજાપતિ વિદ્યોતેજક મંડળને સન 1972માં પશ્ચિમ તરફ 4 ફૂટ પાણી નિકાલનો ગરો ખુલ્લો કરી કાયદેસરની જગ્યાનો જ વપરાશ કરેલ છે. આ ઉપરાંત 12 ફૂટ રસ્તો કાઢી આપેલ છે. આથી પાણીના વહેણને કોઈ જ રીતે અટકાવવાની પ્રવૃત્તિ કરેલ નથી. માલિકીની જગ્યામાં કોઈ જ કુદરતી પાણીના નિકાલને અવરોધરૂપ બાંધકામ કરેલ નથી. સંસ્થાની જમીનમાં જ હાલ 4 ફૂટ પહોળાઈ ધરાવતો પાણીનો ગરો હયાત જ છે. પ્રતિવર્ષ વરસાદી પાણીનો નિકાલ આ ગરામાંથી થાય જ છે. હકીકતમાં બાજુમાં આવેલ મિલકત ધારક પટેલ સમાજે જે તે સમયે પાણીનું વહેણ અને નિકાસ કે જે સીધા રસ્તે થતો હતો તેના બદલે વહેણને ડાયવર્ટ કર્યું હતું અને તેના પર બાંધકામ ખડકી દેવામાં આવ્યું હતું, જેના લીધે પાણીના નિકાલમાં સમસ્યા સર્જાઈ છે. મીડિયા સમક્ષ પણ તેઓએ સ્થળ પર વાસ્તવિક સ્થિતિ બતાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
હા, મારું નામ છે વિજયભાઈ પ્રજાપતિ અને હું શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળની અંદર 2016થી સંસ્થાના પ્રમુખ તરીકે કાર્યરત છું. અને અમે જ્યારથી જોઈએ છીએ ત્યારથી આ સંસ્થાની અંદર 1968થી પાકું આરસીસીનું ગરનાળું અમારી સંસ્થામાં આવેલું છે. અને આજ રોજ મેં બ્રિજથી લઈ અને છેક સુધી પાણીનો નિકાસ થાય ત્યાં સુધી રેગ્યુલર પાણીનો નિકાસ થાય છે. અને પાણીનો વધુ નિકાસ કરવા માટે બાજુની સંસ્થામાં જો 3.5 ફૂટનું અલગથી ગરનાળું નવું બનાવી લેવામાં આવે તો રાજીવનગરના પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય અને કોઈ પણ સંસ્થાને નુકસાન ન જાય અને કોઈ પણ સંસ્થાને તોડવાની ન આવે. તો અમારી તંત્રને એવી રજૂઆત છે કે ભાઈ, આ જે પાણીના પ્રશ્નો જે વર્ષ દિવસથી ચાલે છે, જેની અંદર અમારે 1968થી નાળું બનેલું છે, જેમાં એ નાળું તોડવાનું નહીં અને એની જગ્યાએ બાજુમાં એક અલગથી 3.5 ફૂટનું નાળું બનાવી નાખે તો સરકારશ્રીને 50% પૈસાની પણ બચત થઈ જાય. નહીતર તો શું થાય કે તોડવાનો પણ ખર્ચો થાય અને પાછું નવું કન્સ્ટ્રક્શન કરવાનો પણ ખર્ચો થાય. તો અમારી એવી સંસ્થા દ્વારા રિક્વેસ્ટ છે સરકારશ્રીને કે રાજીવનગરનો પાણીનો પ્રશ્ન એ સોલ્વ થઈ જાય અને તમામ સમાજને પણ કોઈ પણ જાતનું નુકસાન ન થાય એવી રીતના અમે કહેવા માંગીએ છીએ. એટલી અમારી રજૂઆત છે.
એવો આક્ષેપ છે કે તમારા સમાજ પાણીનું વહેણ અટકાવ્યું એવું આક્ષેપ છે.
ના, આજ રોજ મેં આપણે પત્રકારશ્રી આવેલ હોય તો એમને સ્થળ ઉપર રૂબરૂ નિરીક્ષણ કરાવેલ છે અને બ્રિજની ડાયરેક્શન એ બતાવેલી છે અને ત્યાં બ્રિજની બહારના ભાગમાં ત્રાસી દિવાલ કરીને પ્રજાપતિ સમાજ તરફ નાડું ડાયવર્ટ કરેલું છે અને પાછળથી પણ જ્યાં પાણીનો નિકાસ થાય ત્યાં પણ પટેલ સમાજની પાછળના ભાગમાં જ પાણીનો નિકાસ થાય છે. તો ઓલરેડી પ્રજાપતિ સમાજે કોઈ પણ જાતનો પાણીનો અવરોધ થયેલો નથી એવું આજ રોજ રૂબરૂ જ ચેક કરાવેલું છે.